ડાયાબિટીસવાળા દર્દીઓ માટે ખૂબ જ ખતરનાક શાકભાજી. આજે આપણે આ વિડીયોમાં જાણીશું દસ એવી શાકભાજી વિશે જે ડાયાબિટીસના દર્દી માટે બિલકુલ ખાવી ન જોઈએ અથવા તો સાવધાનીપૂર્વક ઉપયોગ કરવો જોઈએ, કારણ કે આ શાકભાજીમાં જો અગર ડાયાબિટીસના પેશન્ટ ખાય તો તેમની અંદર બ્લડ શુગરનું પ્રમાણ ખૂબ જ વધી શકે છે અને નુકસાન પહોંચાડી શકે છે. તો ચાલો આપણે વધારે વાર કર્યા વગર આ મહત્ત્વના વિડીયો શરૂ કરીએ અને જાણીએ કે કઈ શાકભાજી ખાવી જોઈએ કે ના ખાવી જોઈએ. ડાયાબિટીસ મેનેજ કરવા માટે યોગ્ય ખાવા પીવાનું ધ્યાન રાખવું જરૂરી હોય છે. યોગ્ય કસરતો કરવાની પણ હોય છે. ડાયાબિટીસ એના માટેથી ખૂબ જ સાવધાની રાખવાની જરૂર હોય છે. આપણે કઈ ચીજ ખાવી ને કઈ નહીં તેનું પણ ધ્યાન રાખવાનું હોય છે, કારણ કે તેની સીધી અસર બ્લડ શુગરના લેવલ ઉપર પડતી હોય છે. સાધારણ રીતે એવી શાકભાજી જેની અંદર કાર્બોહાઈડ્રેટ્સ ઓછું હોય અથવા તો કોમ્પ્લેક્સ શુગર હોય ઓછી હોય અથવા તો જેની અંદર ફાઇબર વધારે હોય એવી શાકભાજી બ્લડ શુગરને કંટ્રોલ કરવા માટે, ડાયાબિટીસને મેનેજ કરવા માટે સારી હોય છે. જ્યારે બીજી તરફ એવી શાકભાજી જેમાં કાર્બોહાઈડ્રેટ્સ વધારે હોય અથવા તો જેની અંદર સિમ્પલ શુગર વધારે હોય અને ફાઇબર ઓછું હોય તો એવી શાકભાજી બ્લડ શુગરને એકદમ ઝડપથી વધારી શકે છે અને નુકસાન પહોંચાડી શકે છે. તો સૌથી પહેલી ચીજ એ છે કે ડાયાબિટીસના પેશન્ટે તેવી વસ્તુઓ બિલકુલ ન ખાવી જોઈએ. તે કઈ કઈ છે? તો મકાઈ. મિત્રો, મકાઈ એક એવી વસ્તુ છે જેની અંદર કાર્બોહાઈડ્રેટ બહુ જ હોય છે અને એની અપેક્ષાએ ફાઇબર એમાં બહુ જ ઓછું હોય છે. આપણે વાત કરીએ કે મીઠી મકાઈ જે આજકાલ બહુ જ ચારે બાજુ લોકો મજાથી ખાઈ રહ્યા હોય છે, એની અંદર ખૂબ જ શુગર હોય છે. અડધી વાટકી મકાઈની અંદર લગભગ એકવીસ ગ્રામ કાર્બોહાઈડ્રેટ્સ હોય છે અને ફક્ત બે ગ્રામ ફાઇબર હોય છે. તો આ જ કારણ એ છે કે અગર તમે મકાઈ વઘારે વધારે ખાઓ તો એનાથી સીધી અસર બ્લડ શુગર અચાનક વધી શકે છે અને ડાયાબિટીસના પેશન્ટ હોય તો એમણે આ વાતથી બચવું જોઈએ. બીજી શાકભાજી છે મટર, એટલે કે વટાણા. વટાણાની અંદર પણ કાર્બોહાઈડ્રેટ્સનું પ્રમાણ ખૂબ જ વધારે હોય છે. આ પણ બ્લડ શુગરને ખૂબ જ વધારી શકે છે એકદમ ઝડપથી. તમે ડાયાબિટીસ હોય અને પેશન્ટ તો તમારે વટાણા ખાવાથી દૂર રહેવું જોઈએ અથવા તો એનું પ્રમાણ ખૂબ જ મર્યાદિત પ્રમાણમાં કરવું જોઈએ. બીજું છે, ત્રીજી વસ્તુ છે બટાટા. એક એવી શાકભાજી છે કે જે ડાયાબિટીસના પેશન્ટ માટે બહુ જ વિચારી સમજીને ખાવી જોઈએ, કારણ કે બટાકાની અંદર કાર્બોહાઈડ્રેટ ઠાંસી ઠાંસીને ભરેલું હોય છે. તેની અંદર સ્ટાર્ચ કન્ટેન્ટ પણ હોય છે જે બટાટાની અંદર બહુ જ વધારે પ્રમાણમાં હોય છે, જે ખાવાથી બ્લડ શુગર અચાનક જ વધી જાય છે. એક મધ્યમ સાઇઝના બટાટાની અંદર પણ ત્રીસ ગ્રામ કાર્બોહાઈડ્રેટ હોય છે અને ફક્ત ચાર ગ્રામ જ ફાઇબર મળે. એટલે ખાસ કરીને જો કોઈ બટાટાને ફ્રાય કરે, તળે, અને એમાં પણ આજકાલ તો ફ્રેન્ચ ફ્રાઈઝ કે પછી એના ભજીયા લોકોને વધારે ખાતા ખાવામાં મજા આવતી હોય છે, એવા કિસ્સાઓમાં સ્ટાર્ચ એની અંદર અનેક ગણું વધી જાય છે, જે ખૂબ જ નુકસાન કરે છે શરીરને. તળાયેલા બટાટા વેફરો તો બિલકુલ પણ કોઈ પણ સંજોગોમાં ન ખાવા જોઈએ.
જો તમે ડાયાબિટીસના દર્દી હોય અને તમારે બટાટા ખાવા જ હોય તો પણ તમને ભાવતા હોય તો પણ તમારે તેની મર્યાદા ખૂબ જ ઓછી રાખવી જોઈએ અને તે શાકભાજીમાં મિક્સ બનાવીને પહેલાં તો તેને બાફીને ઉકાળી અને એનું પાણી કાઢીને પછી એને બટાટાની અંદર શાકભાજી મિક્સ કરીને બનાવી શકો છો, જેથી એમાંની અંદરનો સ્ટાર્ચ ઓછો થઈ જાય, તમારે બ્લડ સુગરને જે અચાનકથી વધવા નહીં દે. ચોથા નંબર પર આવે છે શક્કરિયા. તમે સમજી શકો છો, એનું બીજું નામ જ છે મીઠા બટાટા. શક્કરિયા એટલે કે સાકર મીઠાશવાળા શક્કરિયા. એના નામ ઉપરથી જ ખબર પડી જાય છે સુગર અને કાર્બોહાઈડ્રેટ કેટલા પ્રમાણમાં હશે, ત્યારે જ એનું નામ શક્કરિયા પડ્યું હશે. ઘણા લોકો તો એમ કહે છે કે મીઠા શક્કરિયા ખાઈ શકાય છે, એનો ગ્લાયકોસેમિક ઇન્ડેક્સ છે જે ચોપન હોય છે, જે ઘણો છે, એવું કહેવાય છે કે ઓછું પણ છે, પણ હકીકત તો એ છે કે ગ્લાયસેમિક ઇન્ડેક્સ જો કોઈને પણ ચીજને આપણે ખાઈ ન લેવી જોઈએ, કારણ કે શક્કરિયામાં ગ્લાયકોસેમિક ઇન્ડેક્સ લોડ અગિયાર પોઈન્ટ ત્રણ હોય છે, જે એકદમ જ મોડરેટ કેટેગરીમાં આવે છે. એટલે કે શક્કરિયાને ખાઓ તો તે એકદમ જ તમારા બ્લડ સુગરને વધારી ના દે, પણ એને થોડુંક પણ ખાઈએ તો પણ આપણા શરીરની અંદર સુગરનો લોડ ખૂબ જ વધારે પ્રમાણમાં તે વધારી દે છે. એટલે કે બ્લડ સુગરને એકદમ ઉછાળો લાવી શકે છે, જે આપણને નુકસાન પહોંચાડી શકે છે. પાંચમા નંબર પર ઉપર આવે છે વેજીટેબલ જ્યુસ. ઘણા બધા લોકો એવું વિચારતા હોય છે કે શાકભાજીનો જ્યુસ પીવાથી એમાંથી બ્લડ સુગર નથી વધતી અને ફક્ત ફ્રૂટ જ્યુસ પીવાથી જ બ્લડ સુગર વધે છે, પરંતુ એ માન્યતા ખૂબ જ ખોટી છે, કારણ કે ઘણી બધી એવી શાકભાજીઓ પણ હોય છે જેનું જ્યુસ આપણે પીએ તો તેની અંદરથી બ્લડ સુગરનું લેવલ વધી શકે છે, કારણ કે જ્યારે આપણે વેજીટેબલ જ્યુસ કાઢીએ છીએ ત્યારે એની અંદર જે ફાઇબર હોય છે તે અલગ થઈ જાય છે અને પાણીનું પ્રમાણ જ વધે છે, એટલે કે જે સુગરનું પ્રમાણ હોય છે તે અલગ થઈ જાય છે. એટલે એક તરફ તો આપણે જે કન્સેપ્ટેડ ફોર્મમાંથી જે જ્યુસ આપણને મળતું હોય એ આપણે પીએ પીએ તો આપણને મીઠું ના લાગે, પરંતુ તે આપણી બ્લડ સુગરને તો વધારી જ શકે છે. આનાથી વિપરીત કંઈક એવા પણ શાકભાજી હોય છે કે જે બ્લડ સુગરને ઓછું કરવાનું પણ કામ કરે છે અને એનું જ્યુસ પીવામાં આવે તો આપણને ફાયદો પણ કરી શકે છે. દાખલા તરીકે કારેલાનું જ્યુસ, જે બ્લડ સુગરના લેવલને ઓછું કરવા માટે અથવા તો બ્લડ સુગર માટે ઘણું સારું જણાય છે. એની ઉપરાંત આમળાનું જ્યુસ પણ આપણે ઉપયોગ કરી શકીએ છીએ, જે બ્લડ સુગરના લેવલને ઘટાડવામાં મદદ કરી શકે છે. ડાયાબિટીસના પેશન્ટને માટે કારેલા અને આમળાનું જ્યુસ ફાયદો કરી શકે છે. એક સાધારણ માણસ માટે તો એટલું જ જાણવું જોઈએ કે શાકભાજી અને જ્યુસ પીવું જોઈએ કે નહીં, આના માટે થોડુંક આપણા માટે મૂંઝવણભર્યું થઈ શકે. છઠ્ઠા નંબર પર આવે છે ગાજર. ગાજર પણ બ્લડ સુગરને ખૂબ જ જોરથી વધારી શકે છે અને એનું નુકસાન પેદા કરી શકે છે. ગાજરની અંદર સ્ટાર્ચ કન્ટેન્ટ તો વધારે નથી હોતું, પરંતુ એમાં સુગર એટલે કે કુદરતી સાકરનું પ્રમાણ ઘણું બધું હોય છે, જે એકદમ તરત જ ડાયાબિટીક પેશન્ટને બ્લડ સુગરનું લેવલ વધારી શકે છે. એટલે ડાયાબિટીસના દર્દીએ ગાજરનું બહુ જાણી વિચારીને ખાવું જોઈએ. સાતમા નંબર ઉપર આવે છે સફેદ ચોખા, જેને સફેદ રાઈસ એટલે કે ભાત. કોઈ શાકભાજી નથી, પરંતુ આપણે જે વેજીટેરિયન હોઈએ અને તે ભાત આપણને ચોક્કસપણે પસંદ જ હોય છે અને ખુશી ખુશી ખાતા હોઈએ છીએ, પણ એને અહીંયા એટલા માટે સ્થાન આપ્યું છે કે શાકભાજીની વચ્ચે, કારણ કે શાકભાજીની સાથે સાથે તે ખાવું એકદમ સાધારણ અને કોમન છે, લગભગ બધા જ લોકો ખાતા જ હોય છે. હવે સફેદ ભાત છે જે ચોખા, તેનો ગ્લાયકોસેમિક ઇન્ડેક્સ બહુ જ હાઈ હોય છે. તો જે ભાત ખાવામાં આવે તો તેને ખાતા વેત તરત જ શુગરનું લેવલ અચાનક જ વધી શકે છે અને તે એક પ્રમાણે ખૂબ જ ભયાનક અથવા તો ઘાતક સાબિત થઈ શકે છે એક ડાયાબિટીક શુગર પેશન્ટ માટે. એટલે જો તમે ભાત ખાવા જ માંગતા હો તો એની પણ એક રીત છે. તમે એવું કરી શકો કે ભાતને તમે પાણીમાં સારી રીતે ઉકાળી લો ને પછી એની ઉપર જે ઓસામણ હોય, એટલે કે જે સ્ટાર્ચ આવે, કાંજી એ બનતી હોય, એને આપણે નિતારી લેવાની, કાઢી લેવાની અને પછી એને જે ભાત હોય તેને આપણે ઉપયોગ કરવાનો, પાણી કાઢી લીધા પછીનો, ઉકાળ્યા પછીનો, અને એ રીતે જ પકાવવાનો. બ્રાઉન શુગર એટલે કે બ્રાઉન કલરના ચોખા આવે છે, જે બ્રાઉન રાઈસની અંદર કમ્પેરેટિવલી ફાઇબર કન્ટેન્ટ હોય છે, જે ફાયદો હાઇડ્રેટ હોય છે, કાર્બોહાઈડ્રેટથી ભરપૂર હોય છે. કોમ્પ્લેટની સાથે સાથે બ્લડ શુગરને પણ નથી વધારતું. એનાથી સારું રહેશે કે આપણે ભાત ખાઈએ જ નહીં, આપણે એની જગ્યાએ એક કિનોવા રાઈસ એક બહુ જ સારો સબસ્ટિટ્યૂટ, એટલે કે એના બદલે આપણે તે વાપરી શકીએ છીએ, જે બ્લડ શુગરને વધારતું નથી અને ફાયદા પણ શરીરને આપે છે. આઠમા નંબર ઉપર છે સફેદ બ્રેડ અથવા તો વ્હાઇટ બ્રેડ, જે શાકભાજી તો નથી પરંતુ વેજીટેરિયન લોકોમાં તે ખૂબ જ પ્રિય વસ્તુ છે. એટલે કે શાકાહારી લોકો બહુ જ મોટા પ્રમાણમાં બ્રેડનો ઉપયોગ કરતા હોય છે, એટલા માટે એને અહીં સ્થાન આપ્યું છે, જે ખૂબ જ નુકસાનદાયક વસ્તુ થઈ શકે છે. આ લિસ્ટમાં એને સામેલ કરવાનું કારણ એ જ છે કે તેનો પણ ગ્લાયકોસેમિક ઇન્ડેક્સ ખૂબ જ વધારે હોય છે, એની અંદર રિફાઇન્ડ સ્ટાર્ચની ક્વોન્ટિટી પણ વધારે હોય છે અને ફાઇબર તો એમાં લગભગ નહિવત જ હોય છે. એટલે જો વ્હાઇટ બ્રેડ છે એને બનાવવા માટે કેટલીક વાર સુગર પણ એનો ઉપયોગ કરવામાં આવે છે. તેનું બ્રેડની પાછળના લેબલ તમે વાંચો તો ખ્યાલ આવી જશે, એમાં ટ્રાન્સફેટ પણ હોઈ શકે છે અને બહુ જ સારું વેજીટેબલ ઓઇલ પણ ઉપયોગ કરવામાં આવે છે, પામ તેલ, અને તે સુગર પણ હોય છે, કેમિકલ પણ ઉપયોગ કરવામાં આવે છે. આ જ કારણ છે કે વ્હાઇટ બ્રેડ જે તમને ભલે ખાવામાં ગળી ન લાગતી હોય પરંતુ એની અંદર ખાવાથી બ્લડ શુગરનું લેવલ ખૂબ જ તેજીથી વધી જાય છે અને ડાયાબિટીસના દર્દીને નુકસાન કરી શકે છે. નવમા નંબર અને દસમા નંબર પર છે ચુકંદર એટલે કે બીટ અને કદ્દુ, કોળું, સીતાફળ. દોસ્તો, આ બધી ચીજો એટલે કે બીટ, કદ્દુ, કોળું અને સીતાફળ, એની અંદર પણ સુગરનું લેવલ વધારે માત્રામાં હોય છે, કાર્બોહાઈડ્રેટ બહુ જ ઓછું હોય છે, એટલે કે આ બધી બ્લડ સુગરને વધારી દે છે. બધી વસ્તુઓને કોઈપણ સાવધાની વગર એનો ઉપયોગ કરવો તે એક પ્રમાણે આપણને નુકસાનદાયક થઈ શકે છે. બીટનું તો જ્યુસ પણ નીકાળીને ઘણા લોકો પીતા હોય છે, તે પણ નુકસાનદાયક સાબિત થઈ શકે છે. તો આ બંને શાકભાજી જે તમને કહી તેનાથી પણ બચવું જોઈએ. બીટ અને કોળું એટલે કે કદ્દુ, એનો ઉપયોગ પણ ખૂબ જ વિચારીને કરવો જોઈએ. તો મિત્રો, આ દસ વસ્તુઓ શાકભાજી સાથે મળીને તમને જે જણાવી તે ડાયાબિટીસના દર્દીઓ માટે નુકસાનકારક છે. હવે તમને એમ કહીશું કે આ સબ્જીઓની સાથે સાથે બેલેન્સ ડાયટમાં એટલે કે બેલેન્સ તરીકે ઉપયોગ સાવધાનીપૂર્વક મર્યાદિત રહીને કરીએ તો તેને પણ એકદમ નહીં જેવું ઉપયોગ કરી શકાય, એ પણ ડૉક્ટર તબીબની દેખરેખ અને એમની સૂચના મુજબ જ વાપરી શકાય.
દાખલા તરીકે સો ગ્રામ કોઈ વસ્તુ ખાધી હોય તો તેમાંથી ઉપર જણાવેલી વસ્તુઓ માત્ર દસ જ ગ્રામ હોવી જોઈએ. તેનો ઉપયોગ કરવામાં ચોક્કસ ધ્યાન રાખવામાં ન આવે તો બ્લડ સુગરને વધારી શકે છે, ડાયાબિટીસના દર્દીને નુકસાન પણ પહોંચાડી શકે છે. અને આશા છે કે તમને આ વિડીયો જરૂર ગમ્યો હશે, તમે કંઈક જરૂર શીખ્યા હશો. જો તમને આ વિડીયોમાં આપવામાં આવેલી માહિતી ઉપયોગીને સારી લાગી હોય તો કૃપા કરીને વિડીયોને લાઇક કરજો, ચેનલ સબસ્ક્રાઈબ કરજો અને તમારા મિત્રોને, સંબંધીઓને આ વિડીયો મોકલજો, જેથી કરીને તેઓ પણ કંઈક શીખી શકે અને ડાયાબિટીસને એક સારી રીતે મેનેજ કરવા માટે તેમને મદદ મળી શકે. જલ્દી મળીશું મિત્રો નવા વિડીયો સાથે નવી માહિતીઓ લઈને કંઈક નવું શીખવા માટે. વિડીયો જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર.